મોરબીમાં જુગારકાંડમાં એસએમસી જે ફરિયાદ નોંધી છે તેમાં મોટા ખુલાસા થયા છે. પીવાય પીઆઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સામે એફઆઈઆર દાખલ થઈ છે. દરોડા સમયે કોઈ જુગાર ન રમતો હોવાનો એફઆઈઆરમાં ઉલ્લેખ છે. એફઆઈઆરમાં વેપારીઓ માત્ર કોઈનથી ટાઈમપાસ કરતા હોવાનો ઉલ્લેખ છે. તોડબાજ પીઆઈ અને હેડ કોન્સ્ટેબલ સામે હવે ફરિયાદ થઈ છે. વેપારીઓને મીડિયાની ધમકી આપી ત્રેસઠ લાખ રૂપિયા પડાવ્યા. છ વેપારી પાસેથી ત્રેસઠ લાખનો તોડ કરાયો હતો. આજ અંગે વિગત આપશે અમારી સાથે ગૌતમ ભેડા, લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, જ્યારે આખા કેસમાં નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ ત્યારબાદ એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. પીઆઈ સામે ફરિયાદ દાખલ થઈ છે અને ટોટલ ત્રેસઠ લાખનો તોડ કર્યો હોવાનો આરોપ છે. આખો આ મામલો શું છે, કઈ રીતે અહીંયા તોડ કરવામાં આવ્યો હતો?
ચોક્કસ આખા મામલાની જો વાત કરવામાં આવે તો જ્યારથી આ મોરબીનો જુગારકાંડ સામે આવ્યો છે ત્યારથી જ એક શંકાના દાયરામાં પોલીસની ભૂમિકા હતી ને એવું જ કંઈક હવે પોલીસ ફરિયાદની અંદર પણ સામે આવ્યું છે. કેમ કે એસએમસી દ્વારા જે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે તેમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પીઆઈ વાયકે ગોહિલ અને જે હેડ કોન્સ્ટેબલ છે તેમના દ્વારા મીડિયાનો ડર બતાવી અને વેપારીઓ પાસેથી કુલ ત્રેસાઠ લાખ રૂપિયાનો તોડ કરવામાં આવ્યો હતો. જે બીજી બાજુ જે ફરિયાદ છે તેમાં એવો પણ ઉલ્લેખ છે કે આ જે જુગારધામની વાત છે, જુગારકાંડની વાત છે, ખરેખર ત્યાં કોઈનથી ગેમ રમતા હતા વેપારીઓ, ટાઈમપાસ કરતા હતા, પરંતુ તેમને મીડિયાના નામે ગંભીર રીતે બીવડાવી અને ત્રેસાઠ લાખ રૂપિયાનો તોડ છે તે આ પોલીસ અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. એટલે કે હવે આ મહત્વપૂર્ણ ખુલાસાઓ એસએમસીની તપાસ અને ત્યારબાદ જે ફરિયાદ નોંધવામાં આવી છે તેમાં થઈ રહ્યા છે અને પોલીસ ને ઉપર ફરી એક વખત કાળો ડાઘ લાગે એ પ્રકારની ઘટના સામે આવી છે. કારણ કે જે વેપારીઓ છે તેમની વિરુદ્ધ પણ ભૂતકાળની અંદર વાત થઈ હતી કે જુગારધામ ઝડપાયો છે, પરંતુ હકીકત કંઈક અલગ જ હતી અને હકીકત છે તે હવે એસએમસીની ફરિયાદની અંદર સામે આવી રહી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો મોરબીનો આખો આ તોડકાંડ કેસ કે જેમાં એસએમસી તપાસ કરી રહી છે, એસએમસી જે ફરિયાદ દાખલ કરી છે તેમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારનો જુગાર અહીંયા રમવામાં નહોતો આવતો, ફક્ત અહીંયા વેપારીઓ બેઠા હતા અને ટાઈમપાસ કરતા હતા, તેમણે કોઈ જુગાર રમ્યો નથી, છતાં પણ તેમની પાસેથી તોડ કરવામાં આવ્યો. તેમને કહેવામાં આવ્યું કે તમને અમે મીડિયામાં બતાવી દઈશું, તમને અપમાનિત કરીશું, તમને બદનામ કરીશું, એમ કહીને તેમની પાસેથી પૈસા ખંખેરવામાં આવ્યો. કે હવે આ બંને અધિકારી સામે, પોલીસ કર્મીઓ સામે ફરિયાદ દાખલ થઈ છે.